નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, karuna talksમાં પુસ્તક સંગ મૈત્રી એવી એક નવી સિરિયલ શરૂ કરી છે. તમે કોઈ સારું પુસ્તક વાંચ્યું હોય તો એ પુસ્તક વિશે અમારા સ્ટુડિયો ઉપર આવી અને સમીક્ષા કરી શકો છો, સકારાત્મક વિચારો તમારા આપી શકો છો. તો આપ સૌને પણ ખુલ્લું આમંત્રણ છે કે આપ સૌ પુસ્તક સંગ મૈત્રીમાં એક સારા પુસ્તકની સમીક્ષા કરવા માટે આવો. આજનો એપિસોડ હવે સાંભળો.
પુસ્તક છે સદગુણ પ્રેરક પ્રસંગો આપણા હાથની વાત, લેખક શ્રી શાંતિલાલ ડગલી. આ પુસ્તકને આવકાર આપતા શ્રી યશવંત દોશી એમ જણાવે છે કે પ્રત્યેક પ્રસંગ વાચકને જીવન પ્રત્યે જોવાનું એક દૃષ્ટિબિંદુ, પ્રત્યેક પ્રસંગ વાચકને જીવન પ્રત્યે જોવાનું દૃષ્ટિબિંદુ પૂરું પાડે છે. હતાશાને મહત્વાકાંક્ષામાં કેમ ફેરવી શકાય તે આ લેખનો હેતુ છે. અને છેલ્લે કહે છે કે સદગુણો તરફ માનવચિત્ત કેમ વળે એ આ પ્રસંગોનું હાર્દ છે. તો લેખક શ્રી શાંતિલાલ ડગલી કહે છે કે ગમતાનો ગુલાલ કરવાનો મારો આ વિચાર વાચકોએ ઉષ્માભેર પ્રેરક પ્રતિભાવ આપીને વધાવ્યો છે. આવો આપણે પણ આવા જીવનોપયોગી પ્રસંગોને માણીએ. પહેલો પ્રસંગ છે મને એક કલાક આપશો, એ એનું ટાઇટલ છે. અમેરિકાનો પ્રસંગ છે. અમેરિકામાં વેતન પ્રથા કલાક મુજબ હોતી હોય છે. એટલે મધરાતે ડેડી ઘેર આવે છે. દીકરો સવાલ કરે છે, ડેડી તમને એક કલાકના કેટલા ડોલર મળે? ડેડીને આશ્ચર્ય થાય છે, અરે આ દીકરો આવું કેમ પૂછે છે? કડકાઈથી ઉત્તર આપે છે, જો બેટા તારી મમ્મીને પણ ખબર નથી, મારું માથું ન ખા, થાકી ગયો છું, જા સુઈ જા. છતાંય પુત્રનો આગ્રહ રહ્યો જ, પણ ડેડી એ નમતું ડેડીએ નમતું જોખ્યું નહીં. પુત્રનો આગ્રહ રહ્યો પણ ડેડીએ નમતું જોખ્યું નહીં. કલાકના વીસ ડોલર? દીકરો પૂછે છે, મને દસ ડોલર ઉછીના આપશો? ડેડી ચીડાઈ જાય છે, પસ્તાય છે. દીકરો દસ ડોલર મારી પાસે ઉછીના માગે છે અને પૂછે છે તમને કલાકના કેટલા ડોલર મળશે? દીકરાની લાગણી દુભાય છે. ડેડી વિચાર કરે છે કે એને પૈસા કેમ માગ્યા હશે? દીકરાના રૂમમાં જઈને ડેડી પૂછે છે, બેટા સૂઈ ગયો? લે દસ ડોલર તે ઉછીના માગેલા ને તે. અને દીકરો રાજી થઈને એના ઓશિકા નીચેથી બીજા બધા પૈસા એને ભેગા કરેલા એ કાઢે છે અને ગણે છે તો બરોબર વીસ ડોલર થાય છે. ડેડીને કંઈ સમજાયું નહીં. દીકરો આનંદ થતા આનંદિત થતા કહે છે, દીકરો આનંદમાં આવી ગયો અને વીસ ડોલર ગણ્યા અને ડેડીને કહે છે, હે ડેડી, હવે તમે આ વીસ ડોલરના બદલામાં મને એક કલાક આપશો ને? પ્રસંગ પૂરો થાય છે. બીજો પ્રસંગ છે મનની ખીટી. અમારા ઘરકામમાં એક રિપેર કામ કરવા માટે સુથાર આવેલો. એ દિવસની આ વાત છે. કામ પર આવતા રસ્તામાં ટાયર પંક્ચર થયું, એમાં એનો એક કલાક બગડ્યો. કામ શરૂ થયા વચ્ચે અધવચ્ચે જ એની ઇલેક્ટ્રિક કરવત પણ બગડી ગઈ. દિવસ પૂરો થયો પછી ઘેર પાછી જતી વખતે એની નાની ટ્રક પણ ચાલી નહીં. હું એને મારી ગાડીમાં એને મૂકવા ઘેર ગયો. રસ્તામાં એ એક પણ શબ્દ બોલ્યો નહીં. અમે એના ઘેર પહોંચ્યા ત્યારે એને કહ્યું, ઘરમાં આવો ને, મારા પત્ની અને બાળકોને તમને મળીને આનંદ થશે. ઘરમાં દાખલ થતા પહેલાં એ રિપેરકામવાળો સુથાર નાના ઝાડ પાસે રોકાયો. બંને હાથ એણે ઝાડ પર મૂક્યા. બારણામાં દાખલ થતી વખતે મેં એનામાં અજબનો ફેરફાર થતો જોયો. એના થાકેલા ચહેરા પર સ્મિત ફરી વળ્યું. એના બે બાળકોને એ વહાલથી ભેટ્યો અને એના પત્નીને વાલ પણ વહાલ કરી. મને એ કાર સુધી મૂકવા આવ્યો અને અમે પેલા ઝાડ પાસેથી પસાર થયા ત્યારે મેં મારું કુતૂહલ રોકી ન શકવાથી પૂછ્યું, તમે પેલા ઝાડને કેમ અડ્યા ઘરમાં આવ્યા ત્યારે? અરે હા, સુથાર બોલ્યો, એ મારો મારું ઝાડ તો મારા મનની ખીતી છે. હું કામે જાઉં છું ને ત્યારે કોઈને કોઈ તકલીફ તો આવવાની જ, પણ એક વાત નક્કી છે કે ઘરે મારા પત્નીને બાળકોને એની સાથે શું લેવા દેવા, તકલીફ તો મને આવે ને. એટલે એટલે જ્યારે સાંજે ઘેર પાછો આવું છું ને ત્યારે એ તકલીફો આ ઝાડ પર લટકાવી અને ઘરમાં દાખલ થાઉં છું. સવારે કામ કરતા જતા વખતે એ ઝાડ પરની બધી તકલીફો પાછી લઈ લઉં છું. ને પણ નવાઈની વાત તો એ છે કે રાતે મૂકેલી તકલીફોમાંથી ઘણી ખરી સવારે તો હોતી જ. હવે ત્રીજી વાત, એ પણ બહુ સુંદર છે. ડૂમો ભરાઈ આવ્યો. એનું ટાઇટલ છે ડૂમો ભરાઈ આવ્યો. આઈસ્ક્રીમ બહુ સસ્તો મળતો હતો ત્યારની આ વાત છે. દસ વર્ષનો એક છોકરો આઈસ્ક્રીમ લેવા હોટલમાં ગયો. વેટ્રેસે ટેબલ પર પાણીનો ગ્લાસ મૂક્યો અને છોકરાને પૂછ્યું, કોનવાળા આઈસ્ક્રીમમાં કેટલા પૈસા થશે? છોકરાએ વેટ્રેસને પૂછ્યું. એ વેટ્રેસે જવાબ આપ્યો, પચાસ સેન્ટ. છોકરાએ એના ખિસ્સામાં હાથ નાખ્યા અને પૈસા ગણ્યા. પછી પૂછ્યું, તો પછી સાદા આઈસ્ક્રીમના કેટલા? ટેબલ ખાલી થાય એની થોડા લોકો રાહ જોતા હતા એટલે વેટ્રેસ અકળાય. તેમણે ઉકા ઉતાવળે કહ્યું, પાંત્રીસ સેન્ટ. છોકરાએ કહ્યું, તો મને પછી સાદો આઈસ્ક્રીમ જ આપજો ને. વેટ્રેસ આઈસ્ક્રીમ લાવી અને બિલ ટેબલ પર મૂકીને ચાલી. આઈસ્ક્રીમ ખાઈ લીધા પછી છોકરો કેશિયરને પૈસા આપીને જતો રહ્યો. હવે જ ડૂમો ભરાયોની વાત આવે છે, સાંભળજો. જ્યારે વેટ્રેસ એ ટેબલ લૂછવા આવી ત્યારે એણે જે જોયું એથી એનો ડૂમો ભરાઈ આવ્યો. ખાલી ડીશ પાસે એની ટીપ માટે પૈસા પડેલા. ખરેખર વેટ્રેસ વિચારતી થઈ ગઈ, અરે આ દીકરામાં આટલી સંવેદનશીલતા કે એણે સાદો આઈસ્ક્રીમ ખાધો. અને હવે છેલ્લી વાત, એનું ટાઇટલ છે હવે સારું લાગશે. થોડા વર્ષ પહેલાંની વાત છે. અમેરિકાના સિયાટલ શહેરમાં એક ખાસ ઓલિમ્પિક યોજાઈ હતી. શારીરિક કે માનસિક રીતે અપંગ બાળકો માટે આ ખાસ સ્પર્ધા હતી. સો મીટરની દોડમાં લગભગ નવ બાળકો આવેલા. વિસલ વાગી, દોડ શરૂ થઈ. સ્વાભાવિક પણે બધાએ ઝડપથી દોડવાનું હતું, પણ સ્પર્ધામાં ભાગ લેવાની મજા માણવી હતી. આમાંનો એક છોકરો લથડી પડ્યો અને બે ત્રણ વાર ગબડી પણ પડ્યો અને રડવા માંડ્યો. બાકીના આઠેય બાળકોએ એને રડતો સાંભળ્યો એટલે એ તેઓ ધીમા પડ્યા, ઊભા રહ્યા અને પાછા ફરી એની પાસે આવ્યા. માનસિક રીતે માનસિક રીતે અપંગ એવી એક છોકરીએ નીચે નમી એ બાળકને ચૂમી અને કહ્યું, હવે તને સારું લાગશે. પછી નવે નવ બાળકો હાથમાં હાથ પરોવી સો મીટર સુધી ચાલ્યા. સ્ટેડિયમમાં બધા પ્રેક્ષકો ઊભા થયા અને તાળીઓથી આ બાળકોને વધાવ્યા. તાળીઓના ગગડાટથી દસ મિનિટ સુધી એ લોકોને વધાવી લીધા.